ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટર વિસ્તારમાં વસતા લોકોના ઘરમાં ગટરના પાણી ઘૂસતા રહેવાસીઓ પરેશાન બની ગયા છે. હાલ કમોસમી વરસાદનો કહેર ચાલુ છે, તેમજ ઉકરડા અને ગંદકીથી લોકો પરેશાન છે. નગરપાલિકાને અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. વરસાદ પડવાથી ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી ગટરના ગંધાતા પાણી ઘરમાં ઘૂસી જાય છે. આ વિસ્તાર આવી અનેક સમસ્યાનો હલ ક્યારે થશે તેવી માંગ ઉઠી રહી છે. અગાઉ પણ સ્થાનિકો દ્વારા નગરપાલિકાએ જઈને રૂબરૂ આ બાબતે રજૂઆત કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. થોડા સમય બાદ જ્યારે ખરેખર ચોમાસું આવશે ત્યારે સ્થિતિ શું હશે અને સ્થિતિમાં કોઈ ફેરફાર થશે કે નહીં તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
મારું નામ અશરફ છે. હું સરસિયા રોડ, નવી વસાહત, આ ઉપલા ક્વાર્ટરમાં રહું છું, રહેવાસી છું. આ બીજી વખત વરસાદ આવ્યો, વરસાદનું પાણી ઠેઠ ઘર સુધી આવી ગયું અંદર. હવે આમાં અમારે રહેવું કેમ? તંત્રને બે વખત રજૂઆત કરી, પણ કોઈ છતાં આવતું નથી. કાંઈક યોગ્ય પગલાં લે સરકાર એવી અમારી નમ્ર વિનંતી કે બે વખત રજૂઆત કરી, આ બીજી વખત તો પાણી ઠેઠ રૂમ સુધી આવી ગયા. હવે કાઢી કાઢીને પાણી, ગટરના પાણી આવે છે. આગળ ચેમ્બર રહે એમાં કોકરેટ, જે આ રોડ બને છે એના કોકરેટ અંદર વહી ગઈ, એ કોઈ સાફ કરતું નથી. પાણી બધું એ ઉપરનું બધું અહીંયા ગટરનું અમારે આવે છે. તો સરકાર આને પગલાં લે એવી અમે અપેક્ષા.
બેન,
અમારે જો આ પાણી ભરાણું છે, આ પેલો વરસાદ થયો તો આખું ફળિયું ભરાઈ ગયું છે, ઠેઠ ઘર સુધી ઘૂસી ગયું છે. એમાં નાના નાના બચ્ચા છે, એમાં કેમ અમારે રહેવું? ગટરમાં બે વખત રજૂ કરી તો કોઈ આવતું નથી. ચેમ્બરો કેટલી ભરાઈ ગઈ છે, કોઈ ગટર સાફ કરવા આવતું નથી. સુધરાઈએ લખાય એવા તોય કોઈ ધ્યાન દેતું નથી. આ આ બીમારી ફેલાય તો આ કોણ જવાબદારી લે? અમારામાં કેમ રહેવું? કોઈ ધ્યાન દેતું નથી.
રૂમમાં પાણી ભર્યું છે.
ઘરમાં પાણી ઘૂસી ગયું છે, આજુબાજુમાં બધાયને એ તકલીફ છે. કોઈ આવે છે ધ્યાન દેવા? કોઈ જોવા નથી આવતું. કોઈ ગટરનું કોઈ નિર્ણય નથી લેતું કે કેમ લેવું એમ.
તમે તંત્રને રજૂઆત કરી હતી?
અમે તંત્રને રજૂઆત કરી હતી પણ કોઈ આવતું જ નથી. બે વાર જઈએ આવ્યા, ત્રણ વાર જઈએ આવ્યા.
અત્યારે તમારું શું કહેવું છે?
અમારે એ કહેવું છે કે અમને આ ન્યાય દે, આ સાફ કરવાનું કાંક તો નિર્ણય લાવે કે નહીં?
રહેવું કેમ?
આ કાંઈ પાણી હાલતું નથી, ડોલું ભરી ભરીને અમે બહાર કાઢીએ. આમાં અમારા નાના નાના બચ્ચા છે, આમાં અમારે કેમ રહેવું? આ રાત વરાતનો વરસાદ થયો હોય તો આમાં અમે કેમ રહી શકીએ? કોઈ ધ્યાન દે છે? કોઈ ધ્યાન દેતું નથી. આ આવીને જોઈ જાય, મોકલો તમે વીડિયો ઉપર અને આવીને તમે જોઈ જાઓ, એટલી અમારી વિનંતી છે.
GDC NEWS સાથે ટીનો લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.